વાગરા ખાતે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરાયું કાર્યકર સંમેલનનું આયોજન. પ્રાપ્ત માહિતી અનુસાર વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શિલ્પી હોટલના પ્રાંગણમાં ભરૂચ જિલ્લા પ્રમુખની હાજરીમાં કાર્યકર સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગી આગેવાનો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ સમિતિમાં મોટાભાગે તાલુકા પ્રમુખોની બદલી કરવામાં આવી હતી, જે અંતર્ગત વાગરા તાલુકાના નવા પ્રમુખ તરીકે આસિફ પટેલની નિયુક્તિ કરવામાં આવી હતી. પાર્ટીને વધુ મજબૂત બનાવવાના હેતુસર કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખના આદેશ અનુસાર જિલ્લામાં અનેક જગ્યાએ કાર્યક્રમો આયોજિત કરાઈ રહ્યા છે, જે અંતર્ગત વાગરા સ્થિત શિલ્પી હોટેલના પટાંગણમાં તાલુકા કોંગ્રેસ સમિતિનો કાર્યકર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પધારેલ મહેમાનોનું ફુલહાર થકી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એક કોંગી આગેવાને પાર્ટીને કઈ રીતે આગળ ધપાવી શકાય, પાર્ટીને વધુમાં વધુ મજબૂત કઈ રીતે કરી શકાય, કઈ રીતે લોકોને પાર્ટીમાં જોડી શકાય તે અંગે ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કર્યું હતું. ઉક્ત કાર્યકર સંમેલનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ યુનુસ અમદાવાદી, દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષાબેન રાયડુ, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, કોંગી આગેવાન સુલેમાન પટેલ, વાગરા તાલુકાના પ્રમુખ આસિફ પટેલ, પૂર્વ પ્રમુખ મયુદ્દીન બાજી, સામાજિક આગેવાન મોહમ્મદ અલી પટેલ, ઝાબિર મુનશી, સુરેશ પરમાર, ઝાકિર મુનશી, ઇમરાન રાજ, આદિલ રાજ, શકીલ રાજ, અક્ષય પટેલ, હસન ભટ્ટી, ઝાકિર પટેલ, સાદિક પટેલ, અયુબભાઈ, ગુલઝાર હાફેઝી, વાસિમ શહેરી સહિતના કોંગી આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
आज हमारा वागरा तालुका में आने का मौका मिला और हम वैसे पूरे साउथ गुजरात में पार्टी को संगठन कर संगठ पार्टी के संगठन को स्ट्रेंथन करने के लिए ब्लॉक विजिट्स हो रहे हैं और उसी माध्यम से आज हम वागरा में अपने कांग्रेस के नेता और कार्यकर्ताओं से जो दिवाली, नए साल के शुभकामनाएं देते हुए और पार्टी को आने वाले दिनों में किस तरह से संगठित करना है, उस चर्चा के लिए हम आज वागरा तालुका आए हैं। और आने वाले दिनों में वागरा तालुक को मजबूत करने के लिए गांव-गांव में हम पार्टी को संगठित करेंगे।
આજ રોજ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત સ્નેહ મિલન સમારંભ તથા કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવેલું. એમાં ગુજરાત પ્રદેશ સમિતિના સહપ્રભારી ઉષાબેન, ગુજરાત પ્રદેશના પ્રમુખ પિયુષભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, માજી પ્રમુખ રમેશ પરિમલસિંહ રાણા, વિધાનસભાના પૂર્વ ઉમેદવાર સુલેમાન પટેલ બધા ઉપસ્થિત રહ્યા અને ગામે ગામથી તાલુકાના પાયાના કાર્યકરો હાજર રહ્યા. અને હવે આવનાર દિવસોમાં તાલુકાનું સંગઠન કઈ રીતના મજબૂત કરવું અને કમિટીની રચના કરવી એ વિશે ચર્ચા વિચારણા થઈ અને પ્રોગ્રામને આટોપવામાં.
આજે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત નૂતન વર્ષ અભિનય સ્નેહ મિલન કાર્યક્રમ સાથે સાથે કારોબારી મિટિંગ અમારા એઆઈસીસીના સેક્રેટરી અને ગુજરાતના સહપ્રભારી એવા ઉષાબેન નાયડુની અધ્યક્ષતામાં સર્વે આગેવાનો સાથે મળી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને આગામી દિવસોમાં પક્ષને કઈ રીતે મજબૂત બનાવવું સંગઠન એ વિશે અમારા નવા પ્રમુખ નિમાયેલા છે આસિફભાઈ, એમની સાથે ચર્ચા વિચારણા કરી અને આજે આ નૂતન વર્ષના અભિનંદન બાબતે બધાએ આપ્યું છે.